આજે ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ભવનની અંદર ખાદી ખરીદીનો કાર્યક્રમ રાખેલ છે. આમ જોઈએ તો ખાદી છે એ સ્વદેશી વસ્તુ છે, જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે એક ઝુંબેશ ચલાવે છે કે સ્વદેશી વસ્તુ અપનાવીએ, દેશને બચાવીએ. ખાદી છે એ ગાંધીજી રેટીઓ કાતી અને પોતાની પોતળી છે એ જાતે વણીને પહેરતા હતા. ખાદી છે શરીર માટે ખૂબ સારી છે, ચામડીના રોગ માટે પણ ખૂબ સારી છે. પણ અત્યારે ઘણાને પસંદગી નથી હોતી, કેમ કે કાયમી અને આરને ઇસ્ત્રી કરવી પડતી હોય છે. પણ હવે જ્યારે લોકોનો બદલાવ આવી ગયો છે ત્યારે અત્યારે પણ ખાદીની અંદર ડિસ્કાઉન્ટ જોરદાર આપેલે છે, એટલે મધ્યમ વર્ગને પણ પરવડી શકે એવી રીતે પટોળા બેનના પસંદગીના પટોળા જે બહેનોને ખૂબ ગમતા હોય એમાં પણ 30% ડિસ્કાઉન્ટ છે. કોટનની સાડીમાં પણ ડિસ્કાઉન્ટ છે. નાના બાળકોથી લઈ અને વડીલો સુધીની તમામ ખરીદી ખાદી ભવનની અંદર થઈ શકે છે. શેતરંજી ટુવાલ તેમજ ઘર વપરાશની આપણે ઓશિકાના કવર છે, પિલો કવર છે, બધું ખાદીની અંદર અત્યારે ખૂબ સારા એવા ફેશનની અંદર જે અત્યારે બદલાવ થયો છે ત્યારે સારી ફેશનની અંદર અત્યારે ઉપલબ્ધ છે. તોરણ પણ મળે છે અને દિવાળીના તહેવાર નિમિત્તે ટોડલિયા તોરણની જો આપણે ખરીદી કરવી હોય તો ત્રિકોણબાગ ખાતે આપણું જે ખાદી ભવન આવેલું છે ત્યાં અવશ્ય પધારીએ. 3 મહિના ડિસ્કાઉન્ટ ચાલુ રહેવાનું છે. આજે મેં કોટનની સાડી પસંદગી કરેલી છે, કેમ કે ઉનાળાની ઋતુની અંદર જ્યારે બહાર નીકળવાનું થતું હોય ત્યારે ગરમીની અંદર અન્ય વસ્ત્રો કરતા ખાદીના વસ્ત્રો પહેરીને નીકળીએ તો તાપ પણ ઓછો લાગે છે અને ચામડી માટે પણ ખૂબ સારું રહે છે.
આજે ગાંધી જયંતિ છે ત્યારે આપના માધ્યમથી પૂજ્ય ગાંધીજીને શત શત વંદન સાથે પ્રણામ કરું છું. ગાંધીજીએ ખાદીને પ્રોત્સાહન આપેલું અને વધુને વધુ લોકો ખાદી કરે, ખરીદે એ માટે તેને રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ખાદી ખરીદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો એ રીતે ખૂબ મોટી સંખ્યામાં બધા જ લોકો બહુ બહોળા પ્રમાણમાં ખાદીની ખરીદી કરી રહ્યા છે અને આ માધ્યમથી ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી એ ઉદ્દેશથી ખાદીને પ્રોત્સાહન આપવા માટે ને વધુને વધુ ખાદી ખરીદવા માટે થઈને આજે અહીંયા ખાદી ખરીદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.